નમસ્કાર મિત્રો, Master atul sir યુટ્યુબમાં ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય બાવીસમાં હું આપને એક એવી સરકારી શાળાનો પરિચય કરાવીશ જે ખેડા જિલ્લામાં મહુધા તાલુકામાં આવેલી છે, જેનું નામ છે નંદગામ પે સેન્ટર શાળા. આ શાળામાં ધાર્મિક કાર્યની સાથે કાર્યક્રમોની સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ ઘણી બધી થઈ રહી છે. આ શાળામાં આપ જોઈ રહ્યા છો કે મહાનુભાવની હાજરીમાં એસએમસીની મિટિંગ બોલાવી, વાલી મિટિંગ બોલાવી, ગ્રામજનો, સ્ટાફ અને મહાનુભાવોની હાજરીમાં વાજતે ગાજતે નવા બાળકોનો પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ આપવામાં આવે છે. આવેલ મહાનુભાવને શાળાની પ્રવૃત્તિથી વાકેફ કરવામાં આવે છે. શાળામાં ચાલતી પ્રવૃત્તિ અને ભૌતિક સગવડથી વાકેફ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે અહીંનું મેદાન વૃક્ષોથી ખૂબ જ સુંદર અને વિશાળ છે. અહીં બાળકો પ્રાર્થના સભામાં યોગ કરતા જોવા મળે છે. તેમજ યોગની સાથે સાથે રમતગમત પણ અહીં પૂરતું પ્રાધાન્ય આપવામાં આવે છે. બાળકો રમી શકે એવું વિશાળ મેદાન અહીં છે. આપ જોઈ શકો છો કે બાળકો દેશી રમતો, જુદી જુદી રમતો અહીં રમી રહ્યા છે. આ સરસ મેદાનમાં બાળકોને રમવું ખૂબ જ ગમે છે. રિસેસના સમયમાં તેમજ રમતગમતના તાસમાં બાળકો મુક્તપણે અહીં રમી રહ્યા છે. યોગ વિશ્વ યોગ દિવસના દિવસે તેમજ પ્રાર્થનામાં દર શનિવારે બાળકો અહીં યોગ કરતા જોવા મળે છે. આમ નંદગાંવ પે સેન્ટરમાં આચાર્યશ્રી અને સ્ટાફ દ્વારા ખૂબ જ સારી પ્રવૃત્તિ રમતગમત અંતર્ગત કરવામાં આવી રહી છે. અહીં બાળકોને પ્રાર્થનામાં જુદા જુદા તજજ્ઞો, જુદા જુદા કાર્યક્રમો હંમેશા કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે જાદુગર દ્વારા અહીં સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. બાળકોમાં મતદાન પ્રત્યે જાગૃતતા કેળવાય એ માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. બાળકો જુદા જુદા ચિત્ર દોરી મતદાનનું મહત્ત્વ સમજી રહ્યા છે. આપ જોઈ શકો છો કે તજજ્ઞોની મદદથી બાળકો જ્ઞાનમાં જ્ઞાન વૃદ્ધિ થાય એ માટે આ શાળા પ્રયત્ન કરે છે. આ શાળામાં ગુણોત્સવ માટે આવેલ સાહેબે અહીં ખૂબ પ્રશંસા કરી છે. અહીં બાળકોની શૈક્ષણિક ગુણવત્તા પણ સારી જોવા મળે છે. ભૌતિક સગવડ તો આપ જોઈ રહ્યા છો, પરંતુ બાળકોમાં શૈક્ષણિક સિદ્ધિ પણ ઊંચી જોવા મળી છે. આમ આ ગુણોત્સવમાં આવેલ અધિકારી આ શાળાની પ્રશંસા કરતા જોવા મળ્યા છે. સીઆરસી, બીઆરસી, આચાર્ય દ્વારા સતત શાળાનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. બાળકો પ્રાર્થના સભામાં ખૂબ જ વૈવિધ્યસભર યોગ, આજનું દીપક, આજનું ગુલાબ તેમજ ભજન ધૂન, બાલગીત, જાણવા જેવું પ્રશ્નો, વૈવિધ્યસભર બાલગીત અહીં પ્રાર્થના સભા માણી રહ્યા છે. વિવિધ તજજ્ઞોનો લાભ આ શાળામાં બાળકોને મળે એ માટે શિક્ષકો દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, અહીં બાળકો બાળકો માટે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ સરસ આયોજન કરવામાં આવે છે. બાળકો નવરાત્રિના દિવસે રાસ લે એ માટે અહીં નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. બાળકો માટે આપ જોઈ રહ્યા છો કે ધાર્મિક કાર્યક્રમોનું પણ અહીં એટલું જ મહત્ત્વ છે. પતંગ ઉત્સવ જે જેવા તહેવારોમાં અહીં બાળકો માટે પતંગ ઉત્સવનું આયોજન પણ કરવામાં આવે છે. પતંગ બનાવવામાં આવે છે. બાળકોને વિવિધ પ્રવૃત્તિઓમાં પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન મેળવે એવું સરસ આયોજન અહીં કરવામાં આવેલું છે. બાળકોને પ્રાર્થના સભાથી માંડીને વર્ગમાં વૈવિધ્યસભર જ્ઞાન મળી રહે એ માટે અહીં શિક્ષકોની ટીમ હંમેશા ખડે પગે રહે છે અને આચાર્ય દ્વારા અહીં ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે. અહીં જોઈ શકો છો કે યોગ ટ્રેનર દ્વારા યોગ કરાવવામાં આવી રહ્યા છે. બાળકોને દાતાઓની મદદથી એ તિથિ ભોજન, શૈક્ષણિક વસ્તુઓ આપવામાં આવે છે. તેમજ ઊંચી સિદ્ધિ પ્રાપ્ત કરનાર બાળકોને પણ અહીં શાળા પરિવાર અને શિક્ષક અને વાલીગણ દ્વારા દાતાઓની મદદથી શૈક્ષણિક કીટ, વસ્તુઓ આપી સન્માનિત કરવામાં આવે છે, પ્રોત્સાહિત કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે શાળામાં જે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવેલી છે તેનું અહીં પ્રદર્શન, નિદર્શન ગોઠવવામાં આવ્યું છે. બાળકો આટલી પ્રવૃત્તિઓ શાળામાં સપ્તાહ દરમિયાન કરે છે અને તેનું નિદર્શન અને શાળાના બધા જ બાળકો જોઈ શકે એવું અહીં નિદર્શન ગોઠવેલું છે. બાળકો માસ્ક પહેરે છે, રંગપૂરણી કરે છે, પઝલ કરે છે, ચિત્ર દોરે છે, રંગપૂરણી કરે છે, કાર્ટૂન બનાવે છે જેવા વિવિધ ચિત્રોનું પ્રદર્શન આપ નિહાળી રહ્યા છો. દિવાળીના દિવસે ઘરની જેમ આ શાળાને અહીં શિક્ષકગણ અને આચાર્યશ્રી દ્વારા શણગારવામાં આવી છે. આપ જોઈ શકો છો કે આ શાળામાં પોતાની પોતાની શાળા ગ્રુપ દ્વારા શાળામાં કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં ટ્રેડિશનલ ડ્રેસમાં બાળકો માટે કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કલા ઉત્સવમાં બાળકો કવિ, કવિતા, કવિ લેખન, વાર્તા જેવા કૃતિઓ રજૂ કરી તેઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલા છે. અહીં જોઈ શકો છો કે કલા ઉત્સવ ખૂબ જ સારી રીતે કાર્યક્રમ સીઆરસીની હાજરીમાં કલા ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. અહીં નંબર આવેલ બાળકોને તાલુકા કક્ષાએ મોકલવામાં આવશે. બાળકોએ આ સાંસ્કૃતિક કાર્યક્રમને ટ્રેડિશનલ રીતે માણ્યો છે. સ્ટાફ બહેનોએ પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરેલી છે. આપ જોઈ શકો છો કે અહીં ટ્રેડિશનલ ડ્રેસ દ્વારા કરવામાં આવેલ છે. બાળકો અહીં ગણિત ઉત્સવ પણ એક ધામધૂમથી ઉજવવામાં આવે છે. બાળકો જોઈ શકો છો કે નાના નાના ગણપતિ બાપા બન્યા છે અને ગણપતિ ઉત્સવને શાળામાં ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. શિક્ષક દિનની અહીં ઉજવણી કરવામાં આવે છે. એક દિવસ શિક્ષક દરેક બાળકો શિક્ષક બને છે અને બાળકોને ભણાવે છે. એક બાળક આચાર્ય પણ બને છે. આમ શિક્ષક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં કૃષ્ણ ભગવાન જન્મ મહોત્સવ જન્માષ્ટમીની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. મટકી ફોડ કાર્યક્રમ શાળામાં ઉજવવામાં આવે છે. આમ આ શાળામાં ધાર્મિક કાર્યક્રમોને પણ એટલું જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. શૈક્ષણિક કાર્ય તો પૂરજોશમાં થાય છે, સાથે સાથે બાળકો આવી પ્રવૃત્તિઓ પણ કરતા રહે છે. બાળમેળા, લાઈફ સ્કિલ મેળામાં બાળકો વિવિધ એક્ટિવિટી કરતા નજરે પડે છે. બાળકો ચિત્રકામ, ચીટકકામ, કુકર રિપેર કરવા, સાયકલ રિપેર કરવી, પંચર કરવા, અહીં શિક્ષકોની મદદથી તમામ જીવન ઉપયોગી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. બાળકોને ફાયર સેફ્ટી માટેનું કે શાળા સલામતી માટે ફાયર ડેમો પણ આપવામાં આવે છે, જે આપ જોઈ શકો છો. અહીં બાળકોએ સરસ મજાના ચિત્રો દોરેલા છે, જે આપ નિહાળી રહ્યો છો. આમ નંદગાંવ પે સેન્ટર શાળા એક ખૂબ જ સારી પ્રવૃત્તિ કરતી શાળા જોવા મળી છે. જો આ વિડીયો ગમે તો માસ્તર અતુલ સરને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, સાથે લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આવી શાળામાં કોને ભણવું ના ગમે? આવી સરસ મજાની બિલ્ડિંગ હોય, સરસ મજાનું મેદાન હોય અને ગ્રીન વૃક્ષોથી હર્યું ભર્યું હોય તો આવી શાળાઓમાં આપણને ખૂબ જ ભણવું ગમશે.
આ જો શાળામાં આપને એડમિશન લેવું હોય તો આ શાળાની મુલાકાત લઈ આપના બાળકનું એડમિશન લઈ શકો છો. અહીં તમામ બાબતો સરકાર તરફથી ફ્રીમાં છે, કોઈ જાતની ફી ભરવાની નથી. તમામ બાબતો ફ્રીમાં છે, ભણી શકો છો અહીં. આમ બાળકો સર્વાંગી વિકાસ માટે અહીંની શિક્ષકોની ટીમ હંમેશા ખડે પગે રહે છે. આચાર્ય દ્વારા ખૂબ જ મહેનત કરી આ શાળામાં બધી પ્રવૃત્તિઓને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જે આપ જોઈ શકો છો. આ માસ્તર અતુલ આ ગુણોત્સવમાં પણ આ શાળાનો ગ્રેડ સારો આવેલો જોવા મળે છે, ગ્રીન એમાં જોવા મળે છે. તો આજે શાળાની મુલાકાત લઈ રૂબરૂ એડમિશન લઈ શકો છો. Master Atul sir, thank you.